નમસ્કાર મિત્રો, ઉત્તર પ્રદેશની ઝાંસી મેડિકલ કોલેજમાં સિલિન્ડર વિસ્ફોટના કારણે ભીષણ આગ લાગી હતી. કહેવામાં આવી રહ્યું છે કે આગ ચિલ્ડ્રન વોર્ડમાં લાગી હતી, જ્યાં ઘણા બાળકોને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. આ ઘટનામાં ઘણા બાળકો દાઝી ગયા હોવાની પણ માહિતી છે. અંદરથી ત્રણ બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. ઘટના બાદ સમગ્ર મેડિકલ કોલેજની લાઇટો કપાઈ ગઈ છે. આગ પર કાબૂ મેળવવા માટે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને રાહત અને બચાવ કાર્યમાં લાગેલી છે. ઘટનાની માહિતી મળતા જ જિલ્લા પ્રશાસનના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે ઝડપથી બાળકોને એનઆઈસીયુ વોર્ડમાંથી બહાર કાઢવાનું શરૂ કર્યું હતું. ટીમે કુલ પચાસ બાળકોને બચાવ્યા, જેમાંથી દસના મોત થયા હતા, જ્યારે ચાલીસને બચાવી લેવાયા હતા. માહિતી મળતાની સાથે જ ઝાંસી ડીએમ અને એસએસપી અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર બચાવ કામગીરીની માહિતી લીધી. મહારાણી લક્ષ્મીબાઈ મેડિકલ કોલેજમાં આગ સિલિન્ડર ફાટવાના કારણે લાગી હોવાનું કહેવાય છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મૃતક બાળકોના શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. સીએમ યોગીએ જિલ્લા પ્રશાસનના અધિકારીઓને ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવા અને યોગ્ય સારવાર આપવા સૂચના આપી છે. આ સાથે જ તેમણે ઘાયલોના જલ્દી સાજા થવાની કામના પણ કરી હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.